બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવેલો ત્રણ વર્ષથી બંધ છે અને હવે એને તોડવા માટે સરકાર દસ કરોડ રૂપિયાનો ખર્ચો કરશે. નમસ્કાર. અત્યારે જે વિષય ઉપર હું તમારી સાથે વિડીયો શેર કરવા જઈ રહ્યો છું એ સાંભળીને હું તમને ખાતરી સાથે કહી દઉં છું કે તમને એટલો બધો ગુસ્સો આવશે કે આ સરકાર કરી શું રહી છે, આપણા પ્રજાના પૈસાના કેટલી હદે પૈસા વેડફાઈ રહ્યા છે એનો આ એક નમૂનો છે. વાત એમ છે કે અમદાવાદની અંદર એક હાટકેશ્વર બ્રિજ છે જે ઘણા સમયથી વિવાદમાં છે. બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવેલો ત્રણ વર્ષથી બંધ છે અને હવે એને તોડવા માટે સરકાર દસ કરોડ રૂપિયાનો ખર્ચો કરશે, એટલે અને એને તોડી જ પાડવાનો છે, એની પર બીજું હવે કંઈ થવાનું નથી. એટલે પ્રજાના બાવન કરોડ રૂપિયાનું પાણી ફેરવી નાખ્યું, પણ આ મગરમચ્છની ચામડીના અધિકારીઓ કે સરકારના પેટનું પાણી હલવાનું નથી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અમદાવાદની અંદર હાટકેશ્વર બ્રિજ બનેલો છે, એનું બે હજાર ચૌદની અંદર નક્કી કર્યું, ટેન્ડરિંગ કામ શરૂ થયું. બે હજાર સોળમાં આ બ્રિજ બનવાનો શરૂ થયો અને બે હજાર સત્તરની અંદર આ બ્રિજ લોકોને માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. થોડા સમય પછી ખબર પડી કે આ બ્રિજ તો લોકોના વાહનો માટે યોગ્ય છે જ નહીં, એની કેપેસિટી નથી. એટલે એવું નક્કી થયું કે આ બ્રિજને ફરીથી તોડીને નવો બનાવો. એટલે ત્રણ વર્ષથી બ્રિજ બંધ છે. હવે બધા જે અધિકારીઓ બદલાયા કર્યા અને એવો એક નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ આ હાટકેશ્વર બ્રિજ છે એને તોડીને નવો બનાવી દેવામાં આવે. પરંતુ હમણાં જે નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા એમણે એવો નિર્ણય કર્યો કે ના ના, આ બ્રિજને તોડીને નવો બનાવવો નથી, આ બ્રિજને માત્ર તોડી કાઢવો છે અને એની પાછળ દસ કરોડ રૂપિયાનો ખર્ચો નક્કી કરવામાં છે અને એના માટેના ટેન્ડર પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. હવે આની પાછળ અધિકારીઓ બહુ મસ્ત લોજિક આપે છે કે જો અમે તો સરકારના કેટલા બધા પૈસા બચાવ્યા, કારણ કે આ બ્રિજને તોડીને જો નવો બનાવતે તો એકસો ને દસ કરોડ રૂપિયાનો ખર્ચો થશે, એને બદલે અમે દસ કરોડમાં પતાવ્યું. બોલો, હવે એકસો ને દસ કરોડ થઈ જાય એના કરતાં આ દસ કરોડ રૂપિયામાં પતી જાય તો સારું. અને પાછું આની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ મીડિયા સાથેની વાતમાં એવું કીધું છે કે આ જે તોડવાનો ટોટલ ખર્ચો જે આવશે એ કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલ કરવામાં આવશે.
હવે આની અંદર સૌથી મોટો સવાલ મને અને તમને બધાને એ જ થાય કે આ જે લોકો આખો બ્રિજ બનાવવા માટે જે ભેગા થયા છે, જે માથાઓ, એન્જિનિયરો હોય કે અધિકારી હોય કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે મેયર હોય કે કમિશનર હોય કે કોઈ મંત્રી હોય, બધાએ ભેગા થઈને મતલબમાં આ બ્રિજ બનાવ્યો, તો આ બ્રિજની ગુણવત્તા છે કે નથી? આ બેતાલીસ કરોડ રૂપિયાનો બ્રિજ બનાવી કેવી રીતે જો? કારણ કે દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આ બ્રિજ જ્યારે બનતો હતો ત્યારે નથી આનું કોઈ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ થયું, નથી કોઈ ડિઝાઇન કન્સલ્ટન્ટ થઈ, નથી કોઈ પ્રૂફ ચેકિંગ થયું, નથી કોઈ સુપરવિઝન થયું કે નથી કોઈ પાલિકાના અધિકારીઓ ત્યાં ઘડી ફરક્યા બ્રિજ બનતો જોવા માટે. તો મતલબમાં આ લોકોને આ પ્રજાના જે ટેક્સના પૈસા હોય એને વાપરવાના કે એને નુકસાન થાય એની કંઈ પડી જ નથી. ફરીથી નિર્ણય લઈ લેશે, તોડી બી પાડશે, ભલે કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા વસૂલ કરશે, પણ તમે પ્રજાના માટે આવો બ્રિજ કેવી રીતે બનાવી દીધો કે જેની ગુણવત્તા હલકી છે? આ તો સારું કે બંધ કરી દીધો, પણ એ તૂટી ગયો હોત ને લોકો મરી ગયા તો કોણ? સરકાર તો કંઈ જવાબ આપવાની હતી નહીં, સરકાર તો ખાલી પેલું રૂપિયા જાહેર કરી દેતે. પણ આ ખરેખર બહુ ગંભીર બાબત છે અને આના વિશે વિચારવા જેવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.